કણજરી શહેરમાં રામનવમી નિમિત્તે કરાયું હતું આયોજન, જેમાં શોભાયાત્રાને પોલીસ દ્વારા રોકવામાં આવી. શોભાયાત્રા રોકાતા આયોજકોમાં નારાજગી જોવા મળી. કોંગ્રેસના શોભાયાત્રા રોકાઈ હોવાના આક્ષેપ છે. મંજૂરી હોવા છતાં ભાજપના ઇશારે યાત્રા રોકાઈ હોવાના આરોપ લગાવવામાં આવ્યા.
કાર્યકર્તાઓને હેરાન કરવામાં આવે છે. પૂર્વ આયોજન પૂર્વક ઉપરથી હેરાનગતિ કરવા આવીને આજે આ શોભાયાત્રા રોકાઈ છે. અમારું ડીજે જપ્ત કર્યું છે. એમ છતાં ભાજપ સરકારને કેટલાક લોકો એવું કહે છે હિન્દુત્વની સરકારના રામ રામ રામનું કાર્ય, રામનું મંદિર, રામ મંદિરને બધું બનાવી એવી મોટી મોટી હોશિયારીમાં આ રામનું કાર્ય નહોતું? શું આ રામનું કાર્ય નહોતું? આવા રામ ભગવાનના આ તમામ આ છોકરાઓ અહીંયા ઉપસ્થિત સર્વે કાર્યકર્તાઓની લાગણી દુભાઈ છે, એની જવાબદારી કોણ લેશે? આજે આ ખૂબ આયોજનપૂર્વક પોલીસ દ્વારા જે પ્રશાસન જે કામ કરવામાં આવે એનો વિરોધ અમે લેખિતમાં પણ રજૂઆત કરીશું.
પણ 2 દિવસથી પોલીસ ખાતા દ્વારા અમારી શોભાયાત્રા અટકાવવા ખાતર ફૂલ મહેનતમાં લાગેલા હતા. કાર્યકરોને બોલાવીને ધમકાવતા હતા કે તમે લોકો શોભાયાત્રા ના કરશો. કાલે પોલીસ સ્ટેશન કણજરી બધા આયોજકોને ભેગા કરીને નક્કી કરવામાં આવ્યું હતું કે એક જગ્યાએથી બધા ભેગા થઈ અને આ શોભાયાત્રા કરીશું. અમે લોકો બધા મંડળવાળાએ નક્કી કર્યું ભેગા થઈને કે એક જગ્યાએ શોભાયાત્રા થશે. ત્યારબાદ આજે અહીંયા ભાથીજી મંદિરથી શોભાયાત્રા નીકળી અને રામજી મંદિરે આવીને રામજી મંદિરે અમારું ડીજે પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું અને અમારા જેટલા બી આ સ્વયંસેવકો છે, જેટલા રામ ભક્તો છે એ બધા રામ ભક્તોને અહીંયા રોકી લેવામાં આવ્યા. અને અગાઉ જે ભાજપ દ્વારા શોભાયાત્રા કરવામાં આવે છે એને પરમિશન આપી નથી, તેમ છતાં શોભાયાત્રા કરવામાં આવી. અને અમે બધા કોંગ્રેસના આગેવાનો છે, કોંગ્રેસના કાઉન્સિલરો છે અને કોંગ્રેસના કાર્યકરો છે. શું અમારે રામ ભક્તિ કરવાનો અધિકાર નથી? શું અમારે શોભાયાત્રા કરવાનો અધિકાર નથી? એટલે આ સરકારનું આ દોગલું નીતિ અને દોગલું વર્તન અને ઉપરના નેતાઓના કહેવાથી.